નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાત, અમારે શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, તાલુકો જિલ્લો અમરેલી. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય અમારો ઉદ્દેશ્ય તમારા સુધી ક્યાંય ને ક્યાંય વાવેતરની, આપણે ખેતરની અંદર જે વાવેતરો કર્યા હોય એની માહિતી પહોંચાડવાનો હેતુ હોય છે. ખેડૂત મિત્રો, સારામાં સારા અમારી આગળ પૂછપરછ આવી રહી છે અને કોલ આવી રહી છે માહિતી માટે. ખેડૂત મિત્રો, અમને આ માહિતી આપતા પણ આનંદ થાય છે અને ખેડૂતોને જે અમારા માહિતી દ્વારા પરિણામ મળી રહ્યા છે એના દ્વારા પણ અમને ખૂબ આનંદ થાય છે અને અમે એ ખેડૂત મિત્રોના ખૂબ આભારે છીએ કે અમારી ચેનલ સાથે અને અમારા એગ્રો સાથે જે અમારી સાથે જોડાયેલા છે એમનો અમે હૃદય હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા શોપની અંદર, અમારી ચેનલની અંદર એમનું સ્વાગત કરીએ છીએ. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જ્યારે ઉનાળુ મગનું વાવેતર ચાલુ થઈ ચૂક્યું છે, ક્યાંય ને ક્યાંય ઉગી નીકળ્યા છે, અત્યારે વાવેતર ચાલુ છે અને હજુ પણ એક અઠવાડિયા સુધી વાવેતર ચાલુ રહેવાનું છે. તલનું વાવેતર જે છે એનો સમયગાળો લગભગ લગભગ હવે પૂરો થઈ ગયો છે. ઘણા બધા તલનું વાવેતર થયું છે, ઉનાળુ વાવેતર, એમની પણ આપણે માહિતી આગળના વિડીયોની અંદર આપતા જ રહીશું અને આગળ પણ આપણે વિડીયોની અંદર આપી હતી. આપણે આ જે વાત કરવાની છે ઉનાળુ મગ અને ઉનાળુ તલની, પણ એ પહેલાં ખેડૂત મિત્રો, જે આપણે અત્યારે જે આપણે રવિ સિઝન લીધી છે એની અંદર જે ખેડૂત મિત્રોને જીરાના વાવેતર હતા, ક્યાંય ને ક્યાંય ધાણાના વાવેતર હતા, ચણાના વાવેતર હતા, લસણ ડુંગળીના વાવેતર ઉભેલા છે, આવા બધા પાકોની અંદર જે અમારી માહિતી દ્વારા, અમારા એગ્રોની ટ્રીટમેન્ટ દ્વારા, અમારા અનુભવ દ્વારા જે ટ્રીટમેન્ટ આપેલી હતી એની અંદર ક્યાંય ને ક્યાંય જીરાની અંદર, ધાણાની અંદર, ચણાની અંદર ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે. જ્યારે ખેડૂતો અમારી મુલાકાતે આવે છે અથવા તો ફોન કોલ દ્વારા અમને જાણ કરે છે કે ભાઈ બિપિનભાઈ, આટલો ઉતારો રહ્યો છે, એક વીઘા દીઠ આટલો ઉતારો રહ્યો છે, તો એવું જો આપણે કહી શકીએ કે ક્યાંય ને ક્યાંય આ માહિતી ઉપયોગી નીવડે છે એવું સાબિત થાય છે. ખેડૂત મિત્રો, આ અમને જાણતા ખૂબ આનંદ થાય છે. અને વાત કરવી છે હવે આપણે આગળ ઉનાળુ મગની, કે જે હવે જ સાચો સમય છે, જે આપણે જે અત્યારે ઉતાણી વહી ગઈ છે અને હવે જે અઠવાડિયાનો સમય છે એની અંદર જ વાવેતર કરવું જોઈએ. જો આ ધૂળેટી નજીક વાવેતર કરવામાં આવે તો ક્યાંય ને ક્યાંય રોગ જીવાત ઓછા લાગે છે અને ગ્રોથ પણ સારો શરૂઆતની અંદર લે છે. જો શરૂઆતની અંદર ગ્રોથ સારો લેશે, ઉગાવો સારો લેશે, તો ક્યાંય ને ક્યાંય આપણે ઉત્પાદન પણ સારું લઈ શકશું. ઉનાળુ મગની વાત છે આ. જ્યારે ઉગતાની સાથે જ્યારે થ્રિપ્સનો એટેક આવતો હોય છે, કોઈ સફેદ મચ્છીનો એટેક આવતો હોય છે, મોલો મચ્છીનો એટેક આવતો હોય છે, તો ખાસ કરીને એવો પ્રથમ સ્પ્રે લેવો જોઈએ કે જરૂરિયાત મુજબનો, જેની અંદર જો બધા જ પ્રકારના સુસિયા આપણા મગની અંદર આવેલા હોય કે ઈયળ પણ જણાતી હોય, તો જેને આપણે પ્રોક્લેમ નામથી ઓળખીએ છીએ એવો આપણે જે એબામેક્ટિન આવે છે, ગમે તે કંપનીનું, સારી કંપનીનું લઈ શકો છો. પંપ, એક પંપ દીઠ આપણે દસ ગ્રામ નાખી અને એનો છંટકાવ કરશું તો ક્યાંય ને ક્યાંય ઈળની અંદર, ખપેડીની અંદર, આની અંદર સારા પરિણામો મળે છે. એ ન મળે તો આપણે પણ કોરાજન પણ લઈ શકીએ છીએ, અથવા તો જો સામાન્ય ઈળ જણાતી હોય તો પ્રોફેનોસાઇપલ છે, લેમડા સાયક્રોથિન છે, પચીસ ટકા આપણે જે સાયપર આવે છે એ છે, ઇથિયોન સાયપર છે, આવું ક્યાંય ને ક્યાંય મોલિક્યુલ પણ હળવું પણ ચાલે છે. ખેડૂત મિત્રો, આ હતી આપણે ઈયળની વાત. હવે જો ચૂસિયા સાથે હોય તો ટોલ્ફેન પ્રાઇડ છે, અથવા તો હળિયો હળવો ચૂસિયાનો એટેક હોય તો ખેડૂત મિત્રો સામાન્ય દવા જે એકતારા છે, એસિટામા પ્રાઇડ છે, એવું પણ આપણે સાથે રાખી અને એક સામાન્ય સ્પ્રે અત્યારે જો લઈ લઈએ તો ક્યાંય ને ક્યાંય રોગ જે ગ્રોથ છે એ અટકી જતો નથી. અને ગ્રોથ માટે જે આપણે પાયાના ખાતર તો અત્યારે આપણે આપ્યા જ છે, પણ ઉપરથી પણ જો એક પીજીઆર પ્રોડક્ટ એટલે જે ગ્રોથ માટેનું અથવા ઓગણીસ ઓગણીસ વોટર સોલ્યુબલ છે, પચીસ પચીસ પ્રવાહી પ્રવાહી ફોર્મમાં જે ગ્રેડ આવે છે એ છે, પછી તુલસી એગ્રો ઇનોવેટિવનું જે જીગરી કરીને આવે છે એ છે, હુમિક એસિડ છે, એમિનો એસિડ છે, આવા ક્યાંય ને ક્યાંય સારા મોલિક્યુલો સાથે રાખી અને એક હળવો સ્પ્રે જો અત્યારે ઉગતા મગની અંદર લઈ લેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આપણો ગ્રોથ મગનો સારો થશે. અને જ્યારે ઉગતા જ જ્યારે ગ્રોથ સારો થશે તો ક્યાંય ને ક્યાંય છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે, છોડ બળમાં હશે એટલે વિકાસ વૃદ્ધિ વિકાસ પણ સારો સારો થશે. અને આનો જે ગ્રોથ થયેલો છે, આનો જે વિકાસ થયેલો છે છોડનો, મગનો, એનો આપણને જે લાભ છે એ ફ્લાવરિંગની અંદર મળતો હોય છે. કારણ કે જેમ મોટો છોડ છે એમ એનું ઉત્પાદન શક્તિ વધશે, ફાલ બેસવાની ક્ષમતા વધારે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એટલે ક્યાંય ને ક્યાંય જો એટેક આવશે, જો ચૂસિયાના એટેક હોય, કોઈ પણ ફંજી ફૂગના ફૂગના એટેક હોય, તો ક્યાંય ને ક્યાંય આપણો છોડ છે એની સામે પ્રતિકારકતા આપી શકશે. ખેડૂત મિત્રો, આવો હળવો સ્પ્રે જો ઉગતા મગની અંદર લઈ લેવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. ખેડૂત મિત્રો, આપણે નાઇટ્રોજન બહુ જ આપવાની મગના પાકની અંદર જરૂરિયાત રહેતી નથી, એટલા માટે કે જેની જે મૂળ ગંડિકાઓ હોય છે, મૂળની અંદર જે ગાંઠો હોય છે ખેડૂત મિત્રો, એ નાઇટ્રોજન ફિક્સેશન કરે છે. એટલે જ આપણે જે મગવાળાનો પાક જે હોય છે, અત્યારે ઉનાળુ મગ જેમણે વાવ્યા છે એને જ્યારે ચોમાસાની અંદર કોઈ પણ પાક વાવશે તો ખૂબ જ સારો થાય છે, કારણ કે એની અંદર નાઇટ્રોજન ફિક્સેશનની ક્ષમતા હોય છે. ખેડૂત મિત્રો, આ જે મગનો પાક છે એક આવતા પાક માટે પણ સારો છે અને ઉનાળુ ઉનાળુ વાવેતર માટે પણ સારો છે, પણ એનો જે સમય નિર્ધારિત છે એ ખાસ હોવો જરૂરી છે અને એને વાતાવરણ સેટ થવું ખૂબ જ જરૂરી હોય છે. અને અત્યારે વાત છે હવે જ્યારે તલ તલની અંદર ત્રીજું પિયત એટલે કે ઉગ્યા પછીનું જે પ્રથમ પિયત છે એ લગભગ લગભગ ખેડૂત મિત્રો આપી ચૂક્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને આપવાનું બાકી છે. તો જો અત્યારે એની વાત કરવામાં આવે તો આપણે આગળ પણ માહિતી આપી હતી, આગળના વિડીયોની અંદર પણ વાત કરી હતી કે ક્યાંય ને ક્યાંય એક વીઘા દીઠ જે સોળ ગુઠાના વીઘા છે એની અહીંયા આપણે વાત કરીએ છીએ તો એક વીઘા દીઠ દસ કિલો યુરિયા અને સાથે જે પાંચ નંબરનો ગ્રેડ આવે છે, જેની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, એ સાથે બેથી ત્રણ કિલો વીઘા દીઠ રાખી અને જો અત્યારે નીચેથી આપી દેવામાં આવે અને પછી પિયત આપવામાં આવે અથવા તો પિયત આપ્યા પછી પણ આપણે છંટકાવ એમનો કરી શકીએ છીએ. પણ આપણે ખૂબ સાંજના સમયે આનો ઉપયોગ કરશું, જ્યારે ઉડાડવાનો સમય હોય એ સાંજનો સમય જો આપણે નિર્ધારિત કરશું, સાંજનો સમય નક્કી કરશું તો ક્યાંય ને ક્યાંય ખૂબ સારા પરિણામો મળશે. અત્યારે જ્યારે આપણે તો ઉગતા વેત જ્યારે તલનો ગ્રોથ કરાવવાની વાત છે, વિકાસ કરાવવાની વાત છે, તો અત્યારે નાઇટ્રોજન એને ખૂબ જરૂરી હોય છે તલના પાકને. તો આવો જો ઉગતા એક ખાતરનો રાઉન્ડ આપણે નીચેથી આપી દેવું તો ખૂબ સારા પરિણામો મેળવી શકશું. જો ઉપરથી સ્પ્રે કરવાની અત્યારે વાત હોય તો ખેડૂત મિત્રો, અત્યારે ખાસમાં ખાસ જે અત્યારે સફેદ મચ્છીનો એટેક છે તો એની અંદર ડાયફેન્થ્રોન પણ ચાલે છે અને જ્યારે એસિટામાપ્રાઇડ આપણે વાપરીએ છીએ તો પણ એ પણ ચાલે છે અને ક્યાંય ને ક્યાંય ઇથિયોન સાયપર પણ ચાલે છે. આવું ક્યાંય ને ક્યાંય મોલિક્યુલ રાખી અને આઠક દિવસે આપણે એક સ્પ્રે લેતા રહીશું. ખૂબ ઊંચા સ્પ્રે મારવાની જરૂર નથી, પણ આઠ દિવસે આપણે જો સ્પ્રે કરતા રહીશું તો ક્યાંય ને ક્યાંય સફેદ મચ્છી છે એ કંટ્રોલ રહેશે. અત્યારે હાવ વહી જાય, હાવ સાફ થઈ જાય, આપણા ખેતરની અંદર ઉડતી સફેદ મચ્છી દેખાય જ નહીં એવા રિઝલ્ટો અત્યારે આવતા નથી. પણ ક્યાંય ને ક્યાંય આપણે આઠ દિવસે થોડા થોડા સમયના અંતરે જો હળવા હળવા આપણે સ્પ્રે કરતા રહીશું તો ખૂબ જ સારા પરિણામો મળશે. અને જ્યારે ખેડૂત મિત્રો હવે જો તલની અંદર પિયત આપવાનું હોય અને સુકારાના પ્રશ્નો જો પાછળથી આવતા આવતા હોય તો સારામાં સારું ફૂગનાશક પણ આપણે પીવડાવી શકીએ છીએ અથવા તો ઉપરથી સ્પ્રે પણ કરી શકીએ છીએ, જેની આગળ પણ આપણે માહિતી આપી ચૂક્યા છીએ. મેટાલેક્સિલ મેન્કોજેબ હોય અથવા પાંત્રીસ ટકા જે એકલું મેટાલેક્સિલ આવે છે એ પણ ચાલે છે. પછી ડાયથેન બાવિસેન જે સાફ પાવડર આવે છે, આપણે સાફ નામથી જેને જાણીએ છીએ એ પણ ચાલે છે. અને થાયોફેનેટ મિથાઇલ જે સિત્તેર ટકા આવે છે એ પણ જો એક વીઘા દીઠ આપણે બસોથી અઢીસો ગ્રામ જો આપણે સાથે પીએચ સાથે આપી દઈશું તો ક્યાંય ને ક્યાંય સુકારાના પ્રશ્નો સામે પણ સારા પરિણામો મળે છે. અને જો આપણે સ્ટાર પ્રોટેક્ટ, જે તુલસી એગ્રો ઇનોવેટરનું સ્ટાર પ્રોટેક્ટ આવે છે, જેની અંદર આપણે ફૂગના પણ બેક્ટેરિયા આવે છે, ખોરાકના બેક્ટેરિયા પણ આવે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાના પણ બેક્ટેરિયા આવે છે, જેની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા આવે છે. જો આપણે બેક્ટેરિયલ પ્રોડક્ટ આપણે જો આ પીવડાવી દઈશું તો ખૂબ જ સારા પરિણામો આપણે સુકારાની અંદર મેળવી શકશું, કારણ કે એમની અંદર ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ બંને પણ આવી જાય છે. એટલે કાળી ફૂગ હોય, સફેદ ફૂગ હોય, સુકારા ફ્યુઝેરિયમ નામની ફૂગ હોય, આ બધી જ ફૂગોની સામે પ્રતિકારકતા સારામાં સારી આપણે એમની સામે મેળવી શકીશું. અને ક્યાંય ને ક્યાંય એડવાન્સની અંદર આને આપી દેવામાં આવ્યું છે તો ક્યાંય ને ક્યાંય આપણે સારામાં સારા રિઝલ્ટો મેળવી શકીશું. જ્યારે બૌઢા બેસવાની શરૂઆત થાય છે, જ્યારે દાણો ચડવાની શરૂઆત થાય છે, ત્યારે ખેડૂત મિત્રો આપણા તલની પાકની અંદર બહુ સુકારાનો પ્રશ્ન મોટામાં મોટો આવતો હોય છે. જો એના આગોતરા પગલાં ભરવા હોય તો ક્યાંય ને ક્યાંય ફૂગનાશક આપણે જે અહીંયાથી આપણે માહિતી આપી એ પ્રમાણેના ફૂગનાશક પણ આપણે પીવડાવી શકીએ છીએ અથવા તો બેક્ટેરિયલ પ્રોડક્ટ આપણે જે સ્ટાર પ્રોટેક્ટની વાત કરીએ છીએ એ પણ પીવડાવી શકીએ છીએ, તો એના ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અમારા વિડીયોની વિડીયોને, એટલે તમારા સુધી જલ્દીમાં જલ્દી આ માહિતી અમારી જે પહોંચી શકે, અને શેર પણ કરી દેજો એટલે આવીને આવી જે માહિતી છે અન્ય ખેડૂતોને પણ મળતી રહે. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.